ટંકારામાં એક ક્ષણ ધ્રુજાવનારી બની ઉઠી કે જ્યાં ખુલ્લેઆમ કેટલાક વ્યક્તિઓ હથિયાર સાથે તૂટી પડ્યા અને ત્રીસ સેકન્ડમાં એવો ખેલ ખેલીને જતા રહ્યા કે લોકો જોતા જ રહી ગયા. તો જોઈએ કોણે કોડ રેડને અંજામ આપ્યો અને કેવી રીતે થયા બે નકાબ. તારીખ એકવીસ મે બે હજાર પચીસ, સ્થળ ખજુરા હોટેલ, ટંકારા. દેખીતું છે અને સાંભળેલું પણ છે કે સીસીટીવી કેમેરા એ દરેક હરકતોને પોતાનામાં કેદ કરી રાખે છે, જે પોલીસ માટે મહત્વના સુરાગ અને પુરાવા રૂપે અહેમ બની જાય. ટંકારામાં એકવીસ મેના રોજ એક હોટેલ બહાર ખુલ્લેઆમ કરાયેલી લાખોની લૂંટના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા, જેમાં એક કાર ધસમસતી હોટેલના ગ્રાઉન્ડમાં આવીને ઊભી રહી જાય છે કે ત્યાં જ થોડી જ સેકન્ડમાં તેમની પાછળ બીજી કાર વાયુ વેગે આવે છે અને તે કારમાંથી ત્રણ લોકો દંડા સાથે બહાર નીકળે છે. તો પહેલી કારમાં આવેલા બે થી ત્રણ યુવકો તેમને જોઈ ભાગે છે, જ્યારે હાથમાં દંડા સાથે ત્રાટકેલા યુવકોમાંથી એક વ્યક્તિ પહેલી કારનો દરવાજો ખોલી તેમાંથી એક થેલો લઈ પોતાની કારમાં બેસે છે, જેની સાથે અન્ય બે યુવકો પણ દંડા સાથે બેસી જાય છે અને કાર ચાલક કાર ફૂલ સ્પીડે હંકારી મૂકે છે. આ તમામ લૂંટના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. ત્રીસ સેકન્ડમાં લૂંટ ઘટના ઘણી ચોંકાવનારી હતી, હચમચાવતી હતી, પરંતુ પોલીસ માટે પડકારજનક પણ હતી. અભી લાલાભાઈ અલગોતર, અભિજીત ભાવેશભાઈ ભાર્ગવ બંને ભાવનગરના રહેવાસી છે, પોલીસ ગિરફ્તમાં છે. આ બંને લૂંટારુઓને પોલીસે ગણતરીના કલાકોમાં દબોચી લીધા, એ પણ નિલેશ ભાલોડીએ નોંધાવેલી ફરિયાદના આધારે. એકવીસ મે બે હજાર પચીસના રોજ નિલેશ અને જયસુખ ફેફર રાજકોટની ટી એન્ટરપ્રાઇઝ નામની આંગળીયા પેઢીના નેવું લાખ કારમાં લઈ રાજકોટથી Morbi આવતા હતા, ત્યારે એક બલેનો કાર અને પોલો કારથી લૂંટારુઓ તેમનો પીછો કરતા હતા, જે કારથી ફરિયાદીની કારને ટક્કર મારી છરી, લાકડાના ધોકા તથા પાઇપ જેવા હથિયારો વડે નેવું લાખ લૂંટી ફરાર થઈ ગયા હતા. પોલીસે આરોપીઓ એવા અભી અને અભિજીતને ગણતરીના કલાકોમાં પકડી પાડી બંને પાસેથી બોતેર લાખ પચાસ હજાર જપ્ત કર્યા, જે બંનેની પૂછપરછમાં ખુલ્યા લૂંટના માસ્ટર માઇન્ડના નામ અને તેમનો પ્લાન.
જેમાં અલ્પેશ કરીને એક બીજો આરોપી છે જેનું નામ ખુલવા પામેલ છે. એ પોતે આ બંને જણા છે પ્લાન બનાવે છે અને લૂંટ કરવા માટે જે જરૂરી માણસો અને વાહનોની જરૂરિયાત છે ઊભી થઈ, એટલે એમણે અભિ અભિજીત ભાર્ગવ કરીને માણસ છે એને ઇન્વોલ્વ કર્યો અને બે કારથી આ લૂંટ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. બે કારથી એમણે પેલા ફરિયાદીને આંતરી લીધેલ હતા, જે મિતાણાથી નજીક અમારી ચેકપોસ્ટ છે ત્યાં બન્યું હતું. ત્યારબાદ આગળ આવીને એમણે આ કાર ઊભી રાખી અને ધોકાથી કારના કાચને બધું તોડી નાખ્યું હતું અને ત્યારબાદ અહીંયા ટંકારા નજીક ખજુરા હોટલ પાસે ગાડીથી એક્સિડન્ટ કરી અને ગાડીને ઊભી રખાવી અને લૂંટી લીધેલ હતી.
લૂંટ કરનાર અને આરોપીને આશરો આપનાર તેમજ માહિતી આપનાર ટંકારાના જબલપુર ગામની સીમમાં આવેલ બાલાજી કારખાનાનું સંચાલન કરનાર દિગ્વિજય ઢેઢીવાળાનું નામ ખુલ્યું, જેની ધરપકડ કરાતા લૂંટમાં સામેલ એવા હિતેશ ચાવડા, નિકુલ અલગોતર, દર્શિલ ભરવાડ, અલ્પેશ પરમાર, મેહુલ ઉર્ફે કાનો આહિર નામના વ્યક્તિઓની સંડોવણી ખુલી. જો કે આ કેસમાં પોલીસે અગાઉ ત્રણ લોકોને પકડ્યા, પરંતુ હિતેશ ચાવડા પાલીતાણાના દુધાળા ગામના શ્રી વિજા આપાના આશ્રમમાં હોવાની બાતમી મળી કે તેને પણ ત્યાંથી દબોચી લવાયો અને તેની પાસેથી એક લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. રાજસ્થાનમાં લૂંટનું કાવતરું ઘડાયું. પરેશ જોગરાણા, દર્શિલ બોલિયા અને એક વ્યક્તિ રાજસ્થાન ફરવા ગયા, જ્યાં અલ્પેશ પરમાર, મેહુલ આહિરે વાત કરી કે રાજકોટથી Morbi દરરોજ આંગળિયા પેઢીની માતબર રકમ કારમાં જાય છે, જે લૂંટવાની છે. જે વાતથી લૂંટનો પ્લાન બનાવ્યો અને અલ્પેશે મોબાઈલમાં મોકલેલ લોકેશનના આધારે હિતેશ, પરેશ અને દર્શિલ રાજસ્થાનથી સીધા ટંકારાના જબલપુર ગામની સીમમાં આવેલ દિગ્વિજયના બાલાજી કારખાનામાં ઓગણીસ મેના રોજ મળ્યા. બે વાર બનાવ્યો લૂંટનો પ્લાન. વીસ મેના રોજ હિતેશની બલેનો કાર લઈ રાજકોટ બેડી ચોકડીથી આંગળિયા પેઢીની રેકી કરાઈ અને કારથી લૂંટ શક્ય ન હોય વધુ વ્યક્તિઓની જરૂર હોવાથી હિતેશે પોતાના મિત્રો અભી અલગોતર, અભિજીત ભાર્ગવ, નિકુલ અલગોતરને કાર સાથે ટંકારા બોલાવ્યા અને ફરી બાલાજી કારખાનામાં લૂંટનો પ્લાન બનાવ્યો અને એકવીસ મેના રોજ પાઇપ, દંડા અને હથિયારો સાથે મિતાણા ગામે ચામુંડા હોટલ નજીક લાખોની લૂંટને અંજામ આપ્યો.
હિતેશ ચાવડા છે એની ઉપર મારામારીને દારૂ પીવાના એવા ગુના નોંધાયેલા છે. અગાઉ જે અભી અલગોત્ર પકડાયેલ છે એનો પણ ઇતિહાસ એવો છે, એને પણ મારામારીના ગુનામાં સંડોવાયેલ છે. એના ફાધર છે એ પોતે આવા એક ગુનામાં, લૂંટના ગુનામાં પણ અગાઉ પકડાયેલ છે, મર્ડર પણ દાખલ થયેલ છે. એટલે તમામ આરોપીઓ છે એના બધાના પોતાના ગુનાહિત ઇતિહાસ છે.
Code red. Police તપાસ મુજબ આરોપીઓએ લૂંટને રેડ તરીકે સંબોધન કરતા હતા અને બે વાર બનાવેલા લૂંટના પ્લાનમાં સફળતા તો મળી ગઈ, પરંતુ પોલીસની કામગીરીમાં લૂંટારુઓ બેનકાબ થઈ ગયા. હાલ પોલીસે ચાર લૂંટારુઓને પકડી પાડ્યા છે અને ત્રણ હજુ ફરાર છે, જેને પકડવા ટીમો કામે લાગેલી છે. ત્યારે જે પ્રકારે લૂંટનો પ્લાન ઘડાયો હતો તેમાં અનુભવી ગુનેગાર સામેલ હોવાનું પોલીસ માની રહી છે. આગામી સમયમાં નવા કયા ચોંકાવનારા રાઝ ખુલે છે તે જોવું રહ્યું. મોરબીથી ATUL JOSHI, News eighteen Gujarati.